પગ પટાકા પાડ, પટાકા પાડ. અને બટી હું કહું, દાદી વગર હુનું હુનું નહીં લાગતું?
ના.
હું ના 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 યા કે છે કે એકી પાટે કોઈ કોઈ પડતો કરે ડાવાળી. દાદી હોય તો પૈસો વાપરવા ના આલા. હા, દાદી હોય પૈસો વાપરવા ના આલા કે પોતાના પપ્પાને કહેવાનું, દાદી લાવો, નહીં ગમતું દાદી વગર.
આપણ. સારું.
હા,
હું બીજા ભરી રાખું તું આ ગળા
બેઠો હોય, ઊભો થા, ઊભો થા.
બેહવા દો કાકા, હાલ તો આવ્યું.
આ એકી પાટે એરંડમ જઈને પડે પણ ઊભો થા ન કર. અને તારા સેહાગર કપાય કપાય, તારા સેહાગર તું
પૈસા ચાલો.
પૈસા તારો ભાઈ આલશે જા, કાકા ના બંધાય ને પૈસાથી કાકો તને આલશે જા હેડ. મારા બેટો જો કે હાલશું તું પટાકા પાડે એટલે
ભર્યું છે ને હમું પડે રહે ને અંદર
ભર્યું, કમ્પ્લીટ ભર્યું. ના ના, જોવું પડે એવું આપણું કામ કરજો હોય કો તો ભાઈ
હોવે પાછું સારું મોડો તમે આવો એ નાસી હોય હું અંદર બીજે ભરું.
સારું આવું.
કરશે કાકા, જલ્દી નાખીને આવજો.
તારે શું બોલવાનું આવો પડી યાર, જવું કામ નહીં કરતો, ઉભો રહ્યો તો કે
બોલું જ પણ ના, હજી અડધું ખેતર બાકી એટલે
અડધું ચેતન કરીએ હે તો જતા રાખો.
તે પૈસા નહીં આલતા, જલ્દી આવો એટલે.
જો પૈસાની વાત ના કરો, બસો રૂપિયા એમ તે મારે કોઈ ખરીદી નહીં લીધો.
ખરીદી ખરીદી લીધા ને તને પૈસા નહીં આલ્યા?
ઓવા અને તારો નહીં બોલવાનું, તારો મોટો ભાઈ તારો બાપ બોલે ચાલશે, તું નહીં. તું હજી ને વ્યાજ ભરોસે શાંતિ રાખવાની, બીજું કોઈ નહીં.
હાડો સોના મોના નાખીને આવો એટલે કોમ.
ઝટ્ટ બટ્ટ ભેગા કરી શિયાળાનો તાપડ ગયા તારો. ઓ તારા મનમાં હશે પણ
હાડો સોના મોના હેડતા તો નાખીને આવો.
જાતું રહેજે, તારે નહીં બોલવાનું મને. ઉપર ઘંટાથી
બટાકો પાડ કે લ્યા.
કે હે હે સેદાભાઈ ઓભળો ના, આ તમારો નેનો મજૂરીઓ ચેવું બોલા. અરે રે કે ચાર વાગ્યાનો ટંકોરો વાગ્યો ભાઈ. હા હા, અને આ નસો નબળી પડી છે એટલે કોમ થવાતું નથી ભાઈ.
કરસનિયા,
બોલો બોલો.
હજી તો કોમ કર્યું નહીં, નખર ચાલુ કરે છે ભાઈ. અને નસો નબળી પડી હોય તો હમણાં બેહી જો. આ ફોટમાં કાલેલી કોઈની હગી થતી નહીં અને નોહો કાપી દેવી પડશે ભાઈ. કરશન, પેલા કોમ કરો અને પછી પચાસ રૂપિયા માગો, ના શરીરે ને કેટલા બીટલા બધું ખેંચી લે તમારું. હવે
કોમ કરવાની તો ના નહીં સેધાજી, પણ એમાં એવું હોય કે ટેમ થઈ ગયો હો જવાનો.
તારા બા કાલ ગોબો હોજે મજૂર કરવા આવ્યો તો તાર કીધું તું કે પેલા કોમ અને પછી હોજે પૈસા મળશે ઓલમાં.
એ તો બરાબર, પણ અત્યારે હવે ટેમ થઈ ગયો એનું કરવાનું કોમ નહીં થાય, નસો નબળી પડી ગઈ.
અને નસો નબળી પડી તો ઉપડો ઘેર અને એક રૂપિયા નહીં આલું હમણાં. જો
પણ પચાસ રૂપિયા આપો, કોમ થઈ જાય તમારું આખી વેળાનું, ચિંતા ના કરો.
આ પચાસ રૂપિયા આલું પણ પીન પાહો આવવું પડશે હો.
આ વાંધો નહીં, આવી જાય કોમ બધું બધું થઈ જાય.
ઓવે, અને જો ખેલ કરીને પછી પચાસ પીનાઈ ખેલ કરે ને તો પછી
ના ના નહીં થાય.
તારા કોણ કાપી લે એવો હું લે પચા.
એ હે સેદાભાઈ બંડલ કાઢો તો પચા બીજા આગા કરજો ભાઈ.
કરસનજી લુખવાડ પચા દાલ મળવાના છે અને પચા લઈને પીન ફટાફટ આઈને વેટાઈ પડો. ઉપડો કરશે ને ઉપડો, હવે રાખજો હો. ઓનું પરવણ આવજો ને કાલી હગી નહીં થાય તમારી. જલ્દી આવજો હો.
કાકા આઈ ગયો.
આઈ જો તું કરું કે તારી આરતી ઉતારું ચહેરા મૂકો બટી. હું જઈને આવું પાટણ, દાઢી બાઢી કરીને આવું.
ચમચો જોનમાં જવાનું છે શું?
ચહેરા હોમું ના પડે તો સારું બેટા. કીધું જઈને આવું એટલે આવું. તમે મારા બાપ થવા દો તો મેળવશે કહો.
એ કાકા કેળમાં કોઈક ભારશે તો પોલીસ લઈ જા ભાઈ.
અને હું હું કેડમાં એના
આ તો બધી પરંપરા પેઢીઓ હેડી આવે મારા.
આ
એના એના વગર તો તારો કાકો અધૂરો અધૂરો એકદમ.
કાકા જુતે શેડો ને હરી ગયો.
એ તો ભણાવું હું, તારા પંચાયત કરવાની જરૂર નહીં બધી.
અને પાટણ હેડ્યા તમે?
હ
એ સરી ઘેર મેલીને જો
ચમ ચમ સરી ઘેર મેલું એટલે તારો કાકો કોઈ માઈક આંગળી બીજો હલે?
એ તમને ચિયો પહેરાય ના દે, હું એમ કહેવા માંગુ.
અલ્યા તારા કાકે ચેટલાને પહેરાઈ દીધી આજ ખબર હે ને? હા, ચેટલાને પહેરાઈ જઈને આવું હું.
હા હા
આ ખામ લેતા આવજો.
આ ગોટા લેતા આવતા માટે જુનાગઢમાંથી.
જતા હતા જાય પાણી ભરતા આવજે.
હા શેતાજી, જો હેડે.
તમે હોય છો હેડ્યા,
આ ચહેરાનું થોડું કોમ હતું એટલા આવ્યો તો.
પૈસા પૈસા લેવાની ચહેરા જોડે.
પૈસા લેવા નહીં આવે, પૈસા તો મારા જોડે બહુ હોય. બોલો તમારે જોવી?
અરે તારા ઘરે ફૂંચી ખાવા નહીં, તું હું પૈસા આલશો આલી લે.
આ બહુ પૈસા છે સેધાજી મારા જોડે તો.
હે હેડ હેડ હોયથી. અરે આયો ને એવા ઉભા ને ઉભા પગે નીકળી જાજે હોયથી હો. મારા ઘેર બાયડી હોય હ,
તે તમારા બાયડી ઘેર હોય તો એ અમારી બાયડી ગોળા જ છે એની, બરોબર?
વિશ્વાસ કરતો જ નહીં હું, કોઈનો વિશ્વાસ નહીં કરતો.
અરે પણ શું લેવા હેડે એમ તો કહો.
એ હું બરાબર હેડે હું દાટી કરાવવા હેડે હું, તે અપ અપશકન કરે ખોચો બોચો પાડે તો તને મારી નાખે હું હો.
આ ખોચા તો પડેલા તો હી પેલા હી.
નહીં પડેલા જઈને ઉભા પગે ઉપડો હેડો પાહા.
સારું હેડો.
પપ્પા,
બોલ.
દાદા એમ કહેતા હતા કે તાર દાદી વગર હું લાગતું. હું કહું ના. એ કહેજે કે તારા પપ્પાને કે દાદી લઈ આલે નવી.
નવી એટલે ચોય કઈ બજારમાં લાવવાની વેચાતી?
મને એવું કહેતા બીજી ડૂસી લઈ આલ.
ચહેરા
હા આવો મથુર કાકા આવો, બેહો.
શું કરો કહો?
કોઈ નહીં, આ બેઠા હાલ આ બધું એરંડા ભેગા કર્યા અને બેઠા હતા.
હા હા, એવું હોય ને.
હવે
ચમ આ મધુ કાકા,
થોડું કોમ હતું, તારું જ કોમ હ.
ચમ મારું?
તારા પૈણાવો હ હવે.
હું મજા કરો તમે.
સાચું કહું લે, પણ
ચોકન ચોકન પહેરાવવાનો છે એને.
આ મારે એક સંબંધી હે ને, એને છોડી હ, તે મને કહેતા કોઈ છોકરો સારો હોય તો કહેજો કે.
હા બરોબર.
પછી મને યાદ આવી તારી. હું કહું નેનો ભાઈ હ ને, હું કહું વાત કરી જોવાને, અને અમે તમારી જમીન બમીન હ બધું હ, ઘર બાર સારું હ, હું કહું વાત કરી જોવાને.
ના ના બરોબર.
તો વાત સોડી બોડી કમ્પ્લીટ હે, તમારે જોવું નહીં પડે.
તે સોડી તો સારી છે ને? બરોબર.
પણ ઓના હે ને નવરાઈ બવરાઈને તૈયાર કરજો. પણ હો ને
એ તો નવરાવ ના નવરાવ એવો ને એવો જ છે ને, ચો કલર ઉતરે છે કો.
આ વાળ બાર થોડા નેના કરાવી દેજો પાહા.
એ તો કપાઈ દો હમણાં હોજે જઈને.
એ તો કપા
સાચું ને?
હવ હવ
હું કહું પણ થોડો પ્રોબ્લેમ હા.
ચમ શું થયું? પૈસા માગી?
ના પૈસાનું નહીં, પણ બે ત્રણ દાડા હગાઈ કરવાનું કે
એવું
હવ હવ રાજી જ છીએ.
શાંતિ રાજકી પણ ચમ બે ત્રણ દાડા
એ બે બુનોનું હંગાત ભેગું કરવાનું હોય એટલે તો કારણ કે બે ત્રણ દાડા પેલી છોડીને કરવા આવી ને તો કે નેનું ને એ ભેગું કરી નાખીએ કે, એટલે કે બે ત્રણ દાડામાં કે વાનું એ ગોઠવી દે.
એવું છે એમ? ઓવે બરોબર
હું કહું સારું હેડો તને એક હા ભાઈ, હું પૂછી જોઉં તને.
બરોબર. કશો વાંધો નહીં, તો હું આજે મારા કાકો આવીને હમણાં એટલે બધી વાત કરી લઉં અને પછી ગોડા કાકા આપણા અહીંયા બોલાવીએ આપણે પેલા કાકા અહીંયા બધાને, બરોબર?
હા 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 બરોબર. તમે મને પૂછીને ફોન કરજો જે હોય.
અને અને તમે હોજે આવજો ને, હું તમને ફોન કર્યો, તમે તને આવી જજો, વાત કરી લઈએ બધી.
હા તો ભાઈ મને ફોન કરજો હેડો તાર. હો લે તો હું જઉં તો.
હો એ હા હા
એ મધુર કાકા ફાઇનલ કહી દેજો.
હા ફાઈનલ, પણ ત્યાં તાર કાકાને તો પૂછી જોઈ. હો હો.
ના ના વાત કરું એ તો હું બધી હેડો. એ હા
એ ભાઈ કાકા નહીં કે ઉપલી દર હગું આવી તું તો એ કે હાહુ જોડે મારા કે હગું કરાવી દે.
એટલે ઈયન તું એ તો હું શું ને હવે તું શાંતિ રાખ ને, બધી ઈયન વાત નહીં કરવી કશું.
હવ
પૈસા હલકી લી, પૈસા હલકી, અરે પૈસા હલકી.
અરે નહીં પૈસા આખો દાડો કેટલા હોય? છટ.
આ આ
હેડોજી, આખો દાડો આખો દાડો કેટલા પૈસા હોય?
નહીં,
ઊભા થા, ઊભા થા.
તો પૈસા
એ એ તો મારી તારા બાને તું મારા બની પૂછ્યું કે
પૈસા નહીં આપતી.
પૈસા હોય તો ભરાવાના.
અરે આ રૂપિયા તારું હું લૂંટાઈ જવાનું હ?
આખો દાડો કેટલા ભરાયા આપ કરું એને હું.
તો તારા બા તો છોકરા માથે પથરા પૂછી તારા બાને તો મારી તું
તાળી આખો દાડી જાંગો તા પૈસા પૈસા, બીજી કોઈ વાત જ નહીં.
પૈસા નો મારી નાખ લે.
લા મારી દઉં.
આ
હરખી રહેજો, હરખી રહેજો. તું આઈ તારી હરખી જ નહીં રહેતી ખબર હે, પણ સરિયા કરી તારા કોણ કાપી લે એમ હું.
તો જેમ પપ્પા
એ પપ્પાની તાર બોલાઈ લે,
તો જે
એ પપ્પા બીક લાગે હે?
આવજો.
બોલે તું તાર બોલે
આ જોજો હોમો પડ્યો, પૈસા માગ માગ કરે.
ઓએ હું
હા,
લે એના બાને વાસણ છોડીએ તાર
તો પણ એ આખો દાડો કેટલા પૈસા, આખો દાડો કેટલા પૈસા હે?
આ
જરા મારી નાખો લો, એવું મારી નાખો તમે તાર છોકરાને.
આખો દાડો પૈસા માગ માગ.
લે બટી
પૈસા એનો ધરાતો નહીં આખો દાડી.
તમે બગાડો છો છોકરાને, તમે બગાડો છો.
આ કાકા જ ફટવાળી
ચહેરા ના હોય તો અને ચોક મેલી દો આશ્રમ ના હોય તો પછી ના ખંટાતું હોય તો ઘેર
લાવજો, મને આલજો.
તું આગો ને આગો રે તું અને મેલ દે શરીર અંદર જાય.
અને શરીર ભાઈ ચો લઈને જવાના આવે છે તમારે?
એટલે તારા બાએ દુશ્મન ઓછા નહીં પાડે ગોમમાં, તને ખબર હે?
હવે કાકા ઝેડવાન રહેવા દો ને, તમારે કોઈ મોઢું જોવા માંગતું નહીં ગોમમાં, તમે હું દુશ્મનો પાડતા છો?
સોપલાસી ના કરતા હેઠ મેલ દે હેડ હવે.
લા મેલું.
લે બેટા
તમારે એક વાત કેવી, આ બાજુ આવો.
તું જા હેડ હવે. દુકાને ઉપર પૈસા લે તન અને ચંગુ મંગુ લાવીને બીજા પૈસા પહાડ જેવો.
તમે ખોટો મોઢે ચડાવો છો.
એ તો બચારું છોકરું તાણી
અને તમે આ દાઢી કરાવવા ગયા હતા ને પાછા આવ્યા હતા?
એ તો નહીં જો નાટી કરવા તો દુકાન બંધ હતી. પેલા મથુરિયા પનોતીના દર્શન થયા ને હવાર હવારમાં તે દાડો બગડ્યો મારો.
તો ભટકવા ગયા હતા કે હાચુકલા દાઢી કરાવવા ગયા હતા? પછી
તો ચહેરા તું મારો બાપ બાપ થઈ જાય હવે.
બાપ થવાની વાત નહીં. તમે કહો હું દાઢી કરાવવા ગયો તો દાઢી એક જ શોપ છે, બીજી નહીં જોઈ?
એ બધું પડી મેલ. તું કહેતો તો કે હેડ હવે
ઓહો, મથુર કાકો આવ્યા હતા, એમ કહેતા હતા કે આપણા ભૂમાનું હગાની વાત કરતા હતા.
કને મારી
ભૂમાન હગાની વાત કરું છું,
તે ભોમલાન હગાની વાત કરે, હગું કરતા હો જો હગું કરી આવો તમે તાર જઈ.
કેમ કરી આવો એટલે?
તું તાર ઘેરથી બધા જતા હો ના હોય તો
અને તમે
હું નહીં આવવાનો.
કેમ નહીં આવવાના? પણ એમ તો કહો
ના હું નહીં આવવાનો, નહીં આવવાનો.
કારણ વગર.
મારું થાહા ને તો એનું થાહા.
તમારે આવવાનું છે કે નહીં આવવાનું એમ કહી દો મને.
ના ના, તમે તાર હગું કરતા હો, ઓઢણી ઓઢાડતો ને પૈણાઈ આવો તમે તાર.
કે અમે એને ત્રણ દાડામાં હાકું કરવાનું કીધું છે.
હો તાળી તમે તાર ગાતતા વાતતા પૈણાઈ દો ને. હો આપણું
હા, બધાને ભેગા કરવાના હમણાં પેલા કાકા એમ બોલાવવાના હી, બરાબર? હું ફોન કરું, બધાને વાત કરી લો તમે. તમારે ના આવવું હોય તો કહી દેજો, ના આવવું હોય તો કહી દેજો.
મેં સોગન ગાધેલી તને ખબર નહીં હોય એની.
શની સોગન ખાધી હે?
મેં કીધું તું કે હું એની ભાઈ હશે ને તો જ એને પૈણાવશે, નકર પૈણાવા નહીં હુમલાને.
માર ભાઈ તો મરી ગઈ વખત તમે એવી સોગન ખાધી કે હું તારા સિવાય બીજી ડોશી લાવવાનો નહીં.
એ તો તે સોગન નથી વપડીને કીધું તું કે ડોહા હું ના હોય તો તમે તાર બીજી ડોસી લાવજો, પણ હુમલા નહીં પણ ના પૈણાવતા બચારા વિલાય નહીં એવું લાગજો એને. વધડું કોણ પૂંખશે કહો? પાપી પૂંખત વધડું સારું ના લાગે.
એટલે તમે શું કહેવા માંગો? તમારે ડોશી લાવી એમ કહેવા માંગો છો?
ઓ તારી કઈનું કેવું તું, પણ હવે તને મોટું ખોલ્યું હવે તો નવાઈની વાત. અત્યારે તો બધા લાવી જ છે ને અમે.
આ એક પગ મોહણીયમ છે તમારો અને એક બાર સવા વધારે નહીં, તમે વધારે દાડાના મહેમાન નહીં કાકા. અને આ બધું સારું ના લાગે આટલી ઉંમરે હો.
ચહેરા મારા વખો પડે તને ખબર તો નહીં કે મારે કોમનો, મારે ખાવું પીવું તેવું વખો પડે તને.
ચમ તમને અમે નહીં ખવડાવતા? શું ટાઈમસર ખવડાવતા નહીં તમને?
ચહેરા હું શું મજા આવે થોડી ડોસી હોય તો મારા આખું પેલું રે થોડું ઘણું હિયારો રે મારા.
હમણાં આવી પેલા જ કાકા બધા તમે તાર વાત કરી લો ને તૈયાર થઈ જાજો. એ અને ડોશી લાવવાની વાત છોડી મેલજો. શું કીધું તમને મગજમાં?
ડોસી નહીં આવે ને તો તમે તાર જેમ કર્યું એમ કરી દેજો, હું ચોય આબાનો નહીં.
તૈયાર રહેજો તમને કીધું.
ના ના, હું આબાનો જ નહીં, હું નહીં આવું.
પેલા કાકા ફોન કર્યો હાલ જ આવી.
ચમ?
હા, વાના ભૂમાન હગાની વાત કરવાના હતા મથુર કાકો, તે એને વાત કરી અમે એરા કે હું આવું હળો હાલ જ ચાલે.
ઓહો, ના ના, સારું કરે તો.
આ આ મોનતા નહીં તાન કાકો એમ કહે છે હું ના આવું કે
કોણ? ચમ ચમ એવું તો હું કર્યું ભૂમાએ?
ભૂમાએ કોઈ કર્યું નહીં, એને આબુ નહીં શીખર. હું પૂછે છે કે ડોશી લાવીએ ચમ?
હા હા, આટલી ઉંમરે?
આ
શું તું કે બેટા ફોન કેમ કરો તો કે?
લ્યો પાણી પીવો.
હા બસ કાકા,
ઓહો બેટા, શું ડોહાએ ફેર હેરાન કરે છે?
ના તમે આવો એવો વાત કરો તમે.
હું ચા મૂકીને આવું તો ઘડી.
હા.
આ મારું પાંચસો પાટણ. હા.